D N T V, a leading local news channel of Vadodara.
Mahisagar જિલ્લાના મુખ્ય મથક એવા લુણાવાડા શહેરમાં બગીચાની માવજતના અભાવે બગીચાની હાલત જંગલ સ્વરૂપમાં ધારણ થઈ ગઈ છે, જેને પરિણામે આ જંગલ સ્વરૂપ બગીચો અસામાજિક તત્વો માટે અડ્ડાનું રૂપ બની ગયેલું છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક એવા લુણાવાડા શહેરમાં હાલ તો ટ્રાફિક, પાર્કિંગ અને સારી એવી બેસવાલાયક જગ્યાનો ખૂબ જ અભાવ ચાલી રહ્યો છે, ત્યારે લુણાવાડા નગરવાસીઓને મોર્નિંગ વોક માટે કલેક્ટર કચેરી રોડ પર આવવું પડતું હોય છે. લુણાવાડા નગરપાલિકામાં પહેલાં પણ મોર્નિંગ વોક માટે દરકોલી તળાવ પાસે આવેલ બગીચામાં મોર્નિંગ કરવા કટ લુણાવાડા નગરપાલિકામાં પહેલાં પણ મોર્નિંગ વોક માટે દરકોલી તળાવ પાસે આવેલ બગીચામાં મોર્નિંગ વોક કરવા માટેની જગ્યા ફાળવવામાં આવી હતી. થોડા દિવસ બગીચો સારો રહ્યો, ત્યારબાદ લુણાવાડા નગરપાલિકાની બેદરકારીને કારણે સંપૂર્ણપણે જંગલમાં પરિવર્તન થઈ ચૂક્યો છે, પરંતુ આજ દિન સુધી એ જંગલ સ્વરૂપ બગીચોની માવજત અને પૂરતું ધ્યાન આપવામાં નથી આવ્યું. સાથે જ અસામાજિક તત્વો દ્વારા જંગલ સ્વરૂપ બગીચાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. હવે આ જંગલ સ્વરૂપ બગીચો ક્યારે સુંદરવનમાં પરિવર્તિત થશે અને નગરપાલિકા નિંદ્રા અવસ્થામાંથી ક્યારે બહાર આવશે તે હવે જોવું રહ્યું.